કાલાવડના નવા ગામના મામાના ભુવા ભરત રાઠોડ ગાયક કલાકાર સાયા મકવાણા ને પ્રેમજાળમાં ફસાવી. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. સાંભળો કોલ_રેકોર્ડિંગ.
જય ભીમ.
હલો, આ ઓલા બાપુ લાઈનમાં લઉં છું, એના જરીક વાત કરવી છે સાહેબના પપ્પા.
હા લ્યો લ્યો.
તમારો કોલ.
અરે મોટા બાપુ વાત કરો.
હા હલો.
હા બોલો.
હા મનસુખભાઈ, છાયાબેનના પપ્પા બોલું છું.
બોલો બોલો.
તમે તો ઓળખો છો, આપણે ભેગા બે ત્રણ વખત થયા છીએ.
હા બોલો બોલો દાદા.
હા હવે બાપા આમાં ધ્યાન કરીને આમાં છોકરીની જિંદગી, કેમ કે એમાં અમે કોશિશ કરીને ગયા ને આવ્યા ને પછી અમારી માથે કેસ થયા ને બહુ મુશ્કેલી મૂકી ગયા, ખર્ચા 100-7 લાખમાં ઉતારી દીધા ને બધું, અને અમે બધી રીતે પાછા પડ્યા હતા એવું થયું છે મનસુખભાઈ.
તમે આ છાયા રહી એની બાજુ હતી કે તમારી બાજુ?
એની પાસે એને નિવેદન એની પાસે અપાવ્યું હતું, એ તો આ તકલીફ થઈ બાપા.
હા પણ એ આ છે ને કિનારવો છે, સમજ્યા?
ભાઈ મારી જ ભૂલ થઈ મનસુખભાઈ, તમે ને અમે એક થઈએ. હવે તમે ત્યાં કીધું હોય ને આપણે કાર્યક્રમ એટલે અમે જગ્યા જાણીને અમે ત્યાં રહ્યા બબે દિન, અમે એના કાર્યક્રમને 10 થી 12 પ્રોગ્રામ કરી દીધા, પણ એને આપણી માથે ગમે એ કર્યું.
ઈ બાપા પ્રોગ્રામ કરી કરીને બધા કલાકારોને એવી રીતે ફસાવ્યા છે ને.
હા એટલે મેં હું મારી જ ભૂલ પડી કે મેં માણસ ઓળખવામાં ભૂલ કરી ભાઈ.
હા નહીં નહીં નહીં, તાંત્રિક વિધિ મેલી વિદ્યા મામા સરકાર મેલડીનો ભૂવો મસાણી મેલડી ઢીકડી મેલડી જેટલા દેવીઓમાં છે એ બધાની દશા આજ થઈ છે. પણ તમે સાધુ ઉઠીને જો આમાં ફસાવતો અમે તો તમને શું કહી, બાકી તમે બીજા માણસ ભરોસો નહીં કરો, આવે નો કરશો.
પણ ના પણ મને આ બાપા મનસુખભાઈ આપણે તો જો આપણે ભેગા થયા છીએ મળ્યા,
તમે મુદ્દો સમજતા નથી ભાઈ. જો હું તમને કહી દઉં કે ખાલી ધંધા માટે ન હોય, કંઈક તમારે થોડુંક આપણે આપણી વેલ્યુલેશન કંઈક એની માણસ પારખતા શીખી જવું જોઈએ. તમે તો સાધુ છો.
પણ હું દુનિયા રખડ્યા બાપુ બાપ દીકરી, પણ હવે આ એક આપણા જાણીને મને આમ એમ મને પછી કોને ખબર મારી માથે કઈ કઈ એને નજર બધી કરી મારો રામ જાણે, સમજ્યા?
કાંઈ નજરબંધી તો ઉભરી ભરે આ મારે માથે નજરબંધી કરે.
આ
આજ સાંજે મેં ફોન કર્યો મારી માથે મારી જીભાન માથે નજરબંધી ન કરી શકો.
હા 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 તો ભાઈ તમે તમારામાં તાકાત છે.
તમારા મામા સરકારનો ભૂવો કાલાવડ, શું નામ છે એનું?
હવે જો ભાઈ હું અત્યારે
મારે સાંભળો, આપડા ભુવાનું નામ શું કીધું? આપણે ભુવાનું
એ ભરત રાઠોડ.
ભરત રાઠોડ.
હા ભરત રાઠોડ. મને પાછું નામે ભૂલાઈ ગયું ભાઈ. એટલે ઈ ભરત રાઠોડ ને તે સાંજે મને બંધી ન કરી શકો, ફોન તો કાપવા માંડ્યો. કાંઈ એની મેલી વિદ્યા મારી પાસે આલી નહીં.
એ તમારી યાર થોડું હાલે,
હા નો જ આવે તમારે નો હાલે ભાઈ તમારે તો.
કા મને મોહની નો મૂકી શકો, હું એની સામું બોલી ન શકું, હું એની સામું કાંઈ અવાજ ન કરી, એવી મોહની મારી પાસે કેમ ન આલી?
એટલે આ તો મારું
એ તો અડધેથી પાછી વળી જાય ને મનસુખભાઈ,
હે
હા એટલે હા
એ બેલી નો ઓટે તમારી પાસે.
કેમ કે એની મોહની મામો બધા મુઠ્ઠી વારે જાય.
એટલે હવે તમે ભાઈ ભગવાન મનસુખભાઈ, પણ આમાંથી એનો બીજું કાંઈ નહીં છે, હાવજ જેવી દીકરી મારી એની જિંદગી બરબાદ થઈ જાય.
ભાઈ જો તમને કહી દઉં, પ્રોગ્રામ કરવાના પ્રોગ્રામની રીતે કરવાનો. મારો છોકરો ગાયક કલાકાર છે, હવે એની ભેગું બાયું ગાવા બેસતી હોય, છોકરીઓ ગાવા બેસતી હોય,
હા હા હા, એ તો આપણે બેઠા જ બેન ને ભાઈ આપણે.
પણ તમે તમારી મર્યાદા ન મુકાય એ તમારી ફરજ બને છે
હા હા, વાત સાચી છે. હા, વાત સાચી.
કે ગાવાનું ગાવાની રીતે હોય. આ લગ્ન ગીત ગાતા, લવ સોંગ ગાતા હોય તો એમાં તો તમને કહું એમાં પ્રેમના જ ગીત આવે, કઈ એને પ્રેમના ગીત ગાતા ગાતા કઈ સોટી ન જવાનું હોય.
હા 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 હા
એ તમારી મર્યાદા હોય, તમારી ખાનદાનની હોય છે, એ બધું તમારે એવું બધું ધ્યાન રાખવાનું હોય છે.
હા
પછી આપણે આપણા ભવાડા કરીએ. હવે તમે તો સાધુ છો ભલામણ, તમને એટલી તો ખબર હોવી જોઈએ ને કે આપણે આપણી દીકરીમાં ખાલી એમનામ રમત ભારી જાય તો પ્રોગ્રામ ન કરાય.
હા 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 હા, વાત સાચી છે, વાત.
પણ ત્યાં લાખ આવતા હોય તો ન દેવાનો, ભાઈ મારે ત્યાં પ્રોગ્રામ નથી કરવો, તું જે કરી. પણ આ તો તમને પ્રોગ્રામ કરી કરીને એને બધાને કર્યું. આ શોભના દાફડા ત્યાં ગાવા જતી,
હા હા
તમે સમજી ગયા?
હા હા હા
હા, કાંઈ તમે એક જ ગાવા નથી જતા, બધી ગાવા ત્યાં જતી બાઈ.
હા હા હા
મનસુખભાઈ આમાં
પણ તમે તમારી મર્યાદા મૂકી દો ને. આને શું છે, આમ તમને એવું બધું લાલચમાં નાખે ને એવું બધી તાંત્રિક વિધિ બતાવે ને મારી પાસે કરોડો રૂપિયા આવવાના છે ને મારી પાસે આમ આવવા છે ને આવી બધી ચોકલેટો બધે દેતો હતો. શંકર પાર્વતીની એવી ચોકલેટ દઈને એની એને દાગીના મૂકીને એનું ધોરું કરી નાખ્યું હતું.
હા હા, એ અમે પ્રોગ્રામ કરવા ગયા ને તેથી શંકર પાર્વતીની એની તરફ હતા. અમે તેથી લેવા ગયા ને ત્યારે એ આના સકંજામાં શંકર પાર્વતી બે હતા ત્યાં.
હા, શંકર ને પાર્વતી બે મારી પાસે રોતા હતા, ભાઈ સાહેબ અમારું કરી નાખ્યું છે ને એ આમાં જો બોલે કે મેં પૈસા પાછા દઈ દીધા.
એટલે મેં કીધું હા, એ પછી આવ્યો છે સાચું.
હા, કેમ કે આમાં ઝપટમાં આવ્યા.
એટલે હવે આમાં ધ્યાન દો મારા ભાઈ.
અત્યારે અમે ચડાવ્યું છે અને એમાં તમે આવજો, હું તમને ફરિયાદ લખી દઉં છું આવડાની વિરુદ્ધમાં.
હા હા
આ તમારે જે હું નામ ભાઈ ભુવાનો મામા દો મામાનો ભુવો
ભરત રાઠોડ.
હા હા, બરોબર.
ભરત રાઠોડમાં ફરિયાદ થાય, તાંત્રિક વિધિ તે તમારી છોકરીને ફસાવી છે ને એવી ફરિયાદ થાય.
હા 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 હા
હા, આજે તું મામાના નામે આવી રીતે કરી છે ને એની બાયડી અટાણે એની બાઈ ખુદ કહે છે કે આટલી એટલી છોકરીઓ એની પાસે હેરાન થાય આવું કરતી હતી.
હા, એની બે વર્ષાબેન હવે સારી રીતે મને એ કથા બધા. હવે એને શું થયું જો ભાઈ મનસુખભાઈ, તો આપણે મળીએ ને તો હું તમને હરુભરું બેસીને હું તમને બધી વાત કરીશ.
આમાં જઈ કેટલો કરે ફોન એમ. હા,
પણ હવે આ તો બધું હવે એ મૂળ આમ, પણ હવે દીકરી ફસાઈ ગઈ એવું
પ્રેમ થઈ ગયો. આ કોઈ દેવ નથી.
સમજ્યા?
આ જે છાયા મકવાણા ફસાણી ને એ પ્રેમમાં ફસાણી. પણ પ્રેમ કોને કરવાનો હોય કે તમારી લાયક હોય, તમારી વડ હોય એને પ્રેમ કરાય.
હા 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 હા
હવે આવા મામાના સીનાળવા છે, હારે તમે પ્રેમ કરો, જેને છોકરીઓ હારે રંગરેલિયા મનાવે છે મામાના નામે, એને તમે પ્રેમ કરો અને એ પાસે તમે સાધુ છો.
હા હા હા
હા
હા, એટલે હવે આમાં ધ્યાન દો પૂરતું ભાઈ.
હા, એટલે એમાં દઉં છું, કાંઈ વાંધો નહીં.
શું કહો?
તમે તમારો ફોટો મોકલો, છાયાના એના ફોટા મોકલો આમાં.
છાયાનો ને મારો.
તમારો ફોટો મોકલો, છાયાનો ફોટો મોકલો કે આ સાધુની અહીંયા ભજન કરાવવા જતા જતા છાયાને ફસાવી.
હા હા હા
હાલો હાલો, એટલે આનો સિસોડો કાઢી જ નાખો.
હા હા, હાલો રેડી, હમણાં જ નખવી દઉં મનસુખભાઈ.
શું કરવું?
હલો.
હા
હલો.
હા હા
હા.
એ હમણાં જ હું હાલો ફોટા નખવી દઉં, બેન જ નાખવાનો છે ને?
હા, છાયાનો ફોટો નાખો, તમારો ફોટો નાખો ને આપડા ભુવાનો ફોટો નાખો.
હા વાંધો નહીં, હાલો.
હાલો, ભુવાના ફોટો મારી પાસે, તમે છાયાનો ફોટો નાખો. હાલો, એટલે બધું ફટાફટ હમણાં ઉપાડી દઉં છું.
ન હોય ને. હા હા
મામા સરકારના ભુવાએ છાયા મકવાણા ગાયક કલાકારને ફસાવી.
હા,
આ ગામ કયું છે? ક્યાં ગામનો ભુવો છે?
નવા ગામ, કાલાવાડ તાલુકો, જિલ્લો જામનગર અને નવા ગામ.
નવા ગામ. અને તમે અહીંયા કેટલા પ્રોગ્રામ કર્યા અંદાજે?
અમે એના 8 થી 10 ગુરુવાર 7-8 ભરી દીધા, પછી 107 જાહેર પ્રોગ્રામ કર્યા એના, સમજ્યા? એટલે એમાં જ
હા, ક્યાં મામાના પ્રોગ્રામ કર્યા હતા?
હે
આ પ્રોગ્રામ ક્યાં મામાના કર્યા હતા?
એના જ મામાના.
એ ગૌરવે.
સિનારમાં મામાના કર્યા હતા ઓલા લીમડા વાળા?
હા, એ ત્યાં જગ્યા છે ને, જગ્યા લીમડાની અંદર અહીંયા મૂર્તિ બેહાડેલી છે ને એ એટલે એને પેલા સપ્તાહનું કાંક હતું ત્યારે એના મોતીમાં ગુજરી ગયા તો પ્રોગ્રામ રાખ્યો.
હા,
અને એ બધા એમ એક પછી એક ઘણા કાર્યક્રમો બધા કર્યા. પછી કાંક પાઠ રાખ્યો હતો, સમજ્યા? તો પછી પાઠનો પ્રોગ્રામ કર્યો એવી રીતે.
ઓકે, મને છાયા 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 મકવાણાના ફોટા મોકલો, તમારો ફોટો મોકલો.
હા
હાલો, એ મામાનો ફોટો હું આમાં ચડાવી દઉં છું.
હા.